પ્રણામ, હું છું તમારો Vaartakaar. શું તમે વિચારી શકો કે એક સોનાનો મુકટ કોઈનું મોત બની શકે? એક એવો રાજા જેણે કળિયુગને પોતાના હાથમાં પકડી લીધો, પણ એક ભૂલ અને ચાલો જોઈએ આ રહસ્યમય વાર્તા. વાત છે દ્વાપર યુગના અંતની. પાંડવોના સ્વર્ગારોહણ પછી તેમના પુત્ર રાજા પરીક્ષિત હસ્તિનાપુરનું શાસન સંભાળતા હતા. એક દિવસ રાજા સરસ્વતી નદીના કિનારે વિહાર કરતા હતા. ત્યાં તેમણે એક એવું દ્રશ્ય જોયું જેણે તેમના રૂવાડા ઊભા કરી દીધા. એક કાળો કદરૂપો માણસ એક ગાય અને બળદને નિર્દયતાથી લાકડી વડે મારી રહ્યો હતો. એ બળદ સામાન્ય ન હતો, તે ધર્મ હતો, જે ત્રણ પગ ગુમાવી ચૂક્યો હતો અને માત્ર એક પગ એટલે કે સત્ય ઉપર ઊભો હતો. ગાય એ પૃથ્વી માતા હતી જે રડી રહી હતી. રાજા પરીક્ષિતે આ જોઈ પોતાની તલવાર ખેંચી અને ગર્જના કરી, "રે અધર્મી, મારા રાજ્યમાં નિર્દોષ પર પ્રહાર! તારું મૃત્યુ હવે મારા હાથે નિશ્ચિત છે." મૃત્યુને સામે જોઈ કળિયુગ રાજાના પગમાં પડી ગયો. તે જાણતો હતો કે સમયનું ચક્ર બદલાઈ રહ્યું છે. તેણે કરગરીને કહ્યું, "મહારાજ, આ મારો સમય છે. મને રહેવા માટે કોઈ તો સ્થાન આપો." દયાળુ રાજાએ કળિયુગને રહેવા માટે ચાર સ્થાનો આપ્યા. પહેલું જુગાર, બીજું દારૂ એટલે કે નશો, ત્રીજું વ્યભિચાર અને ચોથું હિંસા. પણ કળિયુગ બહુ ચતુર હતો. તેણે વિનંતી કરી, "મહારાજ, આ સ્થાનો તો બહુ અશુભ છે. મને કોઈ એક શુભ સ્થાન આપો." અને રાજાએ અહીંયા મોટી ભૂલ કરી દીધી. તેમણે કીધું, "જા, તારો વાસ સુવર્ણ એટલે કે સોનામાં પણ રહેશે." જેવો રાજાએ કળિયુગને સોનામાં સ્થાન આપ્યું, એટલે કળિયુગ તરત જ રાજાના માથા પર રહેલા સોનાના મુકટમાં પ્રવેશી ગયો. આ એ જ મુકટ હતો જે અધર્મની કમાણીમાંથી જરાસંઘ પાસે આવ્યો હતો. રાજાએ જરાસંઘનો મુકટ પહેરેલો હતો. તત્કાલ રાજાની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. રાજા શિકાર કરવા નીકળ્યો અને તરસથી વ્યાકુળ થઈ ગયો. એ વ્યાકુળતા સાથે શમીક ઋષિના આશ્રમે પહોંચ્યા. રાજાએ ઋષિ પાસે પાણી માંગ્યું, પણ ઋષિ ધ્યાનસ્થ હતા. પણ કળિયુગના પ્રભાવ હેઠળ રાજાને લાગ્યું કે આ ઋષિ મારું અપમાન કરી રહ્યા છે.
બદલો લેવા માટે રાજાએ એક મરેલો સાપ ઉઠાવ્યો અને ઋષિના ગળામાં પહેરાવી દીધો. જ્યારે ઋષિપુત્ર શૃંગીને ખબર પડી ત્યારે તેણે ક્રોધમાં આવી ગંગાજળ હાથમાં લઈને શ્રાપ આપ્યો, જેણે મારા પિતાનું અપમાન કર્યું છે તેને આજથી સાતમા દિવસે તક્ષક નાગ કરડશે અને તેનું મૃત્યુ થશે. રાજા જ્યારે મહેલ પાછો ફર્યો અને સોનાનો મુકુટ ઉતાર્યો ત્યારે કળિયુગનો પ્રભાવ ઉતરી ગયો. તેમને પોતાની ભૂલ સમજાઈ, પણ હવે મોડું થઈ ગયું હતું. મોત સામે આવીને ઊભું હતું. રાજાએ ગભરાવાને બદલે સત્યનો સ્વીકાર કર્યો. બધું જ ત્યાગીને તેઓ ગંગા કિનારે બેસી ગયા. ત્યાં અચાનક વ્યાસપુત્ર સુખદેવજી પધાર્યા. રાજા પાસે માત્ર 7 દિવસ હતા. સુખદેવજીએ કહ્યું, રાજન, ગભરાશો નહીં. 7 દિવસ તો ખૂબ છે. માણસને તો આવતી પળની ખબર નથી હોતી. 7 દિવસ સુધી રાજાએ એકાગ્ર ચિત્તે શ્રીમદ ભાગવત સાંભળ્યું. સાતમા દિવસે જ્યારે ભયાનક તક્ષક નાગ રાજાને કરડવા આવ્યો ત્યારે રાજાનું મન પરમાત્મામાં લીન હતું. નાગે તેમના શરીરને ડંખ માર્યો, પણ રાજાનો આત્મા તો ક્યારનોય મોક્ષ માર્ગે નીકળી ગયો હતો. કળિયુગ હજી પણ એ પાંચ સ્થાનો પર તમારી રાહ જોઈ રહ્યો છે. તમે ક્યાં ઊભા છો એ નક્કી તમારે કરવાનું છે. આ વાર્તાનો કયો ભાગ તમને સૌથી વધુ સ્પર્શી ગયો? કમેન્ટ્સમાં જરૂરથી લખજો અને આવી વધુ અજાણી વાર્તાઓ માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.